નો કહેતો ને સંજીવ ચાન મેં જોયેલો, પણ અત્યારે જતો રહ્યો.
હે એવું યાર તો તું મને ના કોચ ના જોઈ આવ્યો વચ્ચે એમ હું કી માનો સંજય
હા, હું કૂવો પાઇપ કાઢવાના તો તને એમ કરીને કહેતો તો સંજી હતો ને, એટલે હું સંજી શક ના જાય એટલે હું વાયર ખેંચતો રાગે રાગે, નકર રેગણો વેણવા આવેલો.
હે હું કી આવ્યું સંજય
તમારા શાકનું ઠેકાણું પડે તો પછી હેડો ને બે અડધો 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 અડધો,
પણ મને હા આપે બે અન્વયનમાં અડધો અડધો ભાગ પાડવાનો, રોજ મને લઈને આવવાનો.
પણ પેટમાં વાત તારા રહેતી નહીં,
પણ અને મારો ફાયદો થતો હોય તો પછી હું પે પેટમાં હું આટેલા મજા જવા ખબર છે તમને?
કોઈને કહેવાનું નહીં. ઓય નહીં કહેવાનું. હું તો આખું મહિનું આખું વરસ ચાલે આખું.
તમારે વહેલા કહેવાય ને હું તો યાર
તમે પાછા આખા ગામમાં ઢંઢેરો પીટો હતા તમે તો.
બટ્યાકા ખાઈ ખાઈ મને તો ગેસ થઈ જાય ને તે રાતે તો બધું વાતાવરણ ચેન્જ થઈ જાય.
એટલે હે ને
જોજો પાછું ચાર મારેલો
આવો તો ઝાટકો મારી મેલે તો ભૂલી જ ગયો હું તો.
રોજ આવો તોય ખબર નહીં મને, તો ખબર પડી કો
એમ નહીં વાડ મારેલો હે ને તા
ના કચ કચ અવાજ આવે, કચ કચ
હો ઓલે હરસિંહ કઈ કડે હ
આવે ને. આયો આયરમેન હતો મેં પેલા
મને ઓછું સંભળાય,
તારા ખોન તારે તું જન્મ જો તારે કોણ ફૂટે જ નહીં હોય તારા.
સાપ નહીં કડાય.
આયો પેલું
દોડું ના બોલે ને તું હાડા વાકા મોઢા
આવ્યું છે ને ચલ બાલા હારું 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 યાર ના મારો ટાઈમ થઈ જાય ને દોહી વહેલું શાક રોજ દે બટાકો પાછું બાપ દે.
હું રોજ આમ પ્યા હોમાં પાઘડી હતી એટલે ના લાગે.
મને શીખાતું ખરું તા
પેલ બાજુડી ના આવો વાય લોબો હ
હજુ મી ચોક છો જાત કોવા છે ને પેલું શું પછી બસ જાતકો લાગ્યો
કેવું મેં તો હું નહીં અડે.
તું અડાડ્યો ત્યાં ગવડાવતો તો તમને લાગ્યો
જજમેન્ટ નહીં આવ્યું હોય, જજમેન્ટ ના આવ્યું
જજ બેન તું કઈ ખરી કરી એવું લાગે મને.
તો મન એટલે નહીં લાવવાના હાડું કરવા. પણ એ સંજી આવે છે ને ખાઈ જાય. તમે બેઠા હો કઈ જોવા જો ઉડી આગણું ઊભું કરી દે,
કરી દે
દેખાય કઈ એવું જતો રહ્યો.
જોઈ લે.
હું નતો કહેતો જતો રહ્યો અહીંયા જ તો ચાંદનો
હમ શું કહું
હો વટા
હજુ માં તો દોતી દો હજી દોહી કાઢ દો એવું લાગે.
જો સંપલની નકશી તો નહીં નહીં પડતી મારતો નહીં તારા એવી છે ને
એ માં તો રેખાઓ જોઈ ગઈ જીઓ માંથી જો.
ના. એટલે પાવ શું કરે એવો જો પાટો અહીંયા આગળ હે ને એક દાડા મારી ઘેર આવેલો પણ નકશી જ ના મળી.
હે
આમ પગ મેલ્યો હોય ને એને નકશી સફાઈ.
હે
હું કીધું આવો સંપલ તાય કે ના ના ઊઢો હતો તે અમુક કોણ પણ એવું આમ કરીને નકશી અહીં જોઈને આવ્યો આવી નકશી હે અને મારા ઘેર આવીને નકશી જોતો એવો કેટલો બુદ્ધિ વાળો
જોતો જો હારું વાતો નહીં કરવા એ નીકળ્યો છો પછી
બે નહીં પાડો. હું કહું
હાલ્યો શુભ કામમાં દેરી નહીં કરવાની એમ કહું તું બે હવાય હું હે
એમ નહીં ના આમ તો ના આવે એવું હમણાં જ ગયો ને દૂધ કાઢીએ, પોદરા વાહડી ભરીએ, દૂધ ભરવા જહ પછી હે ને સાત વાગે એવો ઝાટકો બંધ કરવા આવે હ.
ભાઈ ભાઈ હતી
હો, તને નહીં ખબર?
ન્યા પણ પછી શાકનું છે કોનું મારે હે ને ને અહીં તો જોઈએ ને બે પાછું જ દે માચો.
એવું હું કહેતો નહીં, જટોડી હતો જટોડી
હો હે હું કહેતો હતો
તું ઠેલી લાવ, હું જબલું
જબલું નહીં લાવ્યો, શેકી લાવ્યો. હા આમ કરીને જો.
શેતી તે એક છેડે મારો બધે ને એક છેડે ટાળો, બરોબર?
હા બરોબર. આ તો ને પોસ્ટ ડાયાનું હોમ શાકભાજી લઈ ગયું.
અડીને નહીં જવાનું,
ત્યાં ઉડીને જવાનું
ઘોડ એન ઘર બાજુ નહીં જામતા એ તો ખબર પડી જાય, બોટ લઈને જઈએ ને તો એ બાજુ મારા મેં એકલો લેગણો.
ત્યાં
હા હા, હું
પણ એક કામ કરી દઈએ તો હે ખાયા ભેગો બધી
ગુડ આઈડિયા.
આગળ જઈને આગળ જઈને ખાયું એવું લાગે કોમ એવું તો બે બાજુ કઈ જોઈ લેવાનું પહેલા, પછી ખાયા ભેગું બધી જ ના ચાલે.
તું ઈટા જુગાડ લાવ્યો છું ને છત્રી
અહીં આજે ભૂલી જ ગયો. આમ ગાલ દેવાની પછી આમ કહીએ
ક્યાં જ ના આપણે તા હું ગોવાડો છું ને રોજ તા બધું ફરવા જતો, ડેટવાની ગોળ ગોળ ફરીને ગયા જતો, છત્રી લઈને આવ્યો હોત તો આ તો બહાર લીધે
છટડી છે તારા તારા કાલે જ બુદ્ધિ આવી ને કાલે જ આવી ના આજે જ આવી. કાલે તું બદામ ખાજે
લાડવા નતા આયા મા પૂજાના બહુ બધા હતી ને, દસ પંદર લાડવા ને બધા એક વાર તો ભાગી નાખ્યા અને સાયણે સાયણે સાળવ્યા અને કાજુ ને બદામ એવું વેણી વેણી ખાઈ ગયા અને ફરી પાછા પાછા બોટ દીધા.
એમાં બદામ મજ સારું કાજુ બદામ છોડો ઘટાઈ દઈએ વ્યાજની મેં એમ કહું હું.
હે
હો આવો આવી જાય ને તો એક તો હ પાછો પેલો મોસ મારીને તેલ કાઢે એવો ના તો નહીં આવે.
ના આવે મને ખબર ને.
અરે આ તો કદાચ હું હ કદાચ આવી જવા તો માટે પેલું ના કરે નારાયણ ને આવી ગયો તો પાછું આપણી ઇજ્જત જ ગામમાં આમ તો થોડી ઘણી હે.
સાહેબ
ઊભા રાખજો, ઊભા રાખજો, ભાઈ તું નહીં જલ્દી ઊભા રહો.
એમ જી
એ ચંપલ ચો મેલ્યા મારા શરમ આવે હે લોકોનો લેગનો જેવી છે આખા મહિનાનો
અરે હું આવી
ઊભો છે ને પેલા બોલ્યા
અરે પણ હું અરે અમે તો શું કરવા આવ્યા ખબર હે?
તમારે હારું લેબડા પર ચડી જો. હા, તમારી બધી વાતો સાંભળી. હવે તમારે વધારે સાંભળવું નહીં.
હું અભી ક્યાં તો હું અભી
આખા મહિનાનો લેગનો કોણ ખાઈ ગયું?
અરે માગ્યા તો એકલો જ નહીં બનાતા, બટાકા જ બની.
એટલે
હું નહીં ખાધું એકલો મને.
કોક કે તું ના માનું, કોને સાંભળેલું ના માનું.
અયો મને દાદા થી નહીં ખાધો એકલો.
જાજરથી હે તમે મફતું જાજર ખોચી હોય તો તમે ના મેલો અને આવો તને લઈને આવ્યો એમ.
એક વાત
વાહ,
કઈ જાઉં કઈ જાઉં
તમે
ઉભડે ઉભડે હું કે આવું
આવું કશું કે આપણે સોરી
આપણે સંજીન મળવા આયેલા, સંજીન
સોય જ ને હું બધું આપણી
તને મળવા આવેલા અમે તો ત્યાં
મહીવા આયેલા.
મળવા આયેલા, મળવા
તમને હારી કયો ખૂબ જ જુઓ લેબડા પર
યા એ તો સંજીન આપણે અહીંથી પ્યાતા ને તાણે જો એટલા આપણે આવો શું કરે એમ કરી
તને જોઈ ગયેલા અમે. સ્કેમ સ્કેમ કરતા હતા.
એટલે તમે યાર ગોવાજો થોડે હું પણ
કેમ કેમ યા અમે ગોડા હી આખું હેટર મેલીને તમારે સાઈન બેસીએ પાહા અહીં ના બેહો
અરે પેલું ઇન્સ્ટાગ્રામ પર નહીં, ઇન્સ્ટાગ્રામ પર સ્કેમ થતો, સ્કેમ કરતા હતા જોડી આવે છે.
કેમ એ યા તમને જોઈએ ને
ક્લાસમાં જાય કેમ કરતા એમ
અરે
વ્યાણ્યું અમે રેગણું વ્યાણું તો ડાયરેક્ટ વેન લઈને ના જટાડો.
વેન બે હજુ લેવા આરામ કરવા આવ્યા અમે હેતરમાં
અમે બે હોઠું લેવા કોક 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 નામ છોડી કરવા આવીએ તો એમ શાંતિથી બે.
શાંતિથી બેસી વાતો કર.
તમે મને લાગે ઇન્ટરનેશનલ સુર વહી લાગો.
અલી
તમારા પર શોખ તો મને પૂરેપૂરો
ઇન્ટરનેશનલ છોડ ડેટિયમ ડેટિયમ ન્યાય.
નેશનલમાં કોમ ને ખાલી અમે નેશનલ મસાલા જેવાય, ઇન્ટરનેશનલ જો વાત કર્યું હું
સંજી હારું હું કહું
હજુ હું રેગનો ને માં જેવન નહીં મેલે ને તમને થોડીક શરમ આવી જોઈએ.
એમ નહીં, હું કહું એકલો એકલો ડોહીવાના આવતી નહીં.
હું કહું આજ હે
આપણે હે ને ત્રણે થઈને રેગણો વેણીએ મહાદેવ અમે મેં લઈએ પછી નહીં એ બાજુ જ જઈએ ને
પછી વીસ જઈએ થોડું જઈએ
એમ નહીં મહાદેવ તને જવાનો સમય ના આવે.
હું મુહૂર્ત કાઢ્યું રેગનો તોડવાનું મુહૂર્ત રવિવારે શરમ આવે છે મન પ્યા છે.
ચાલે. આજે લગજનું મુહૂર્ત હોય, પછી સોલિયાનું મુહૂર્ત હોય, રેગનો મેનવાનું મુહૂર્ત હોય.
આ કમાઈ નાથી મેં મુહૂર્ત તો કરી નાખ્યું.
પણ શું ચાહે ખબર રેગનો લીજો ઘરી જાય કે લીજો ચોઈ લઈ જાય.
કશું હા
એમ હું જાય ખબર તને રોગ
રોગ આવ્યો, રોગ રોગ આવ્યો.
મને જરા ને શોખ છે માર પાસે
અરે બાયા દિયો એને જતા હોય.
તમે મુહૂર્ત નહીં કર્યું ને અમે વેન લઈ જતા હોય.
મેં તો ભગવાનના માણસ છે.
પણ ને બા દયા છીએ આખો રેગનો અહીંયા કરે
હે Bhemji
હું ભાવે કાશી ફાકમાં જ નહીં.
હા ખેપટજી હું કહેતો હલો યા
તને રેગનો ને કહે હું તો ખાધો પહેલી વાર આવ્યો.
અલે પણ મોડેલો આખો ચમ ન થાય, આખો કે હેટો
હે કોઈ હેતરમાં ગમે ચેલું પડ્યું હોય પૂછ્યા આગળ ના જાડા થઈ જાય જાડા.
હે પણ અમે નહીં પેલા આવી ને પેલો
એ તો હું ચો તમને કહું હું તમે લીધી હો.
કોઈના વ્યાના હતા આટો વ્યામ એમ ને કોઈના આ
હો
હા
રોગ પેલો એ રોગ
આ
હા તો
આવ્યો ગળી જાય ગળી જાય.
વાદળું આવી જાય ને અને વાડા ચાલુ એટલે ફૂલ વગરી ગયો.
અમે કડેલો ગઈ છે આપણો ભાગમાં નતો કરે પેલું ટાળામ કાકરા વાળામ
આ મહિને તો કર્યો પણ હો અને પેલા ઘૂંઘરા વાળા ઘૂંઘરા હો આ તો મૂકી દઉં મળતા જ એમ કહીને આવ્યા તું તો આ મનસૂર બનાવી દે હું જતી રહે જેમ જે આપણે જો હો.
ગુંગળા વાળામ હો મરચી મરચી કરેલી ગુંગળા વાળામ નડતો રેકનો હતો. હાડે હું કહું ઓય અલ્યો આવું છોડ નહીં બનાવવાના યાર. આ તો
અને અમે તો સમજી ગયા તું તો ઉપરથી ભૂકો મારે કે હા મૂકું હું પડ્યું
હું તમને
અલ્યો
છે.
પકડવા પડે
તું બંધન સમજી ગયા એમ નહીં કે આપણે હું કીધું તને જોયું એટલે બેઠેલા કઈ સમ શું હાડા
હે
મારું હાનું આવા લેજો અહીં
ફોન મારો હાડા
હજુ એવું નહીં
આવડું. હા
તને તારા પેટમાં બરોબર હું કહેતો નહીં વાત બંધ.
એ તો મને એવું ના તો પેટ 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 બગડ્યું છે એટલે
એ તો સમજીને આપણે જોયેલા ને
ઓહો ચાલી ઇસ્ટેમ
સ્ટેમ કરી.
કેમ કેમ કરે એમ
ઓ આવ્યું પણ
હું કહું મંદિરે અમે બે એ બાજુ જઈએ ફરવા હોલી
છોલ પાડવા
દર્શન કરવા
ના દર્શન કરવા તે ડેટ્યો મેળતા આવીએ પોસ્ટ ડેટ્યો ટોડિયાલ તે
છોલિયા લાગી એમ
ના ના બધા મુહૂર્ત કાઢેલું અબી લાગ જ ના આવે એટલે ચોવીસ કલાકમાં આવી લેવું પડે.
મેળતા આવીએ. સારું હું કહેતો પેલ બાજુ મારે જોતો આવું પેલું તેને તમે બે બે હો
હા તો હા ઝાટકો ચાલ્યો,
હમ હો
હસનજી હું કહે છો
ઝાટકો ચાલ્યો છે માં બંધ હશે ચાલુ કરવા મારે જવાનું તે હું જોમ જોઈ જોઈ
કે પણ બે તો ખરો હોય આગળ થોડીક વાર. હું તો થાતી જો હેજી હેજી જી. અને
બેન વાજે ના ચાલ્યો એક નંબર ને
હા શું કહું?
ફસાઈ હે.
ના આમ તો કમ્પ્લીટ મળે છે.
આમ કમ્પ્લીટ લાગે
લુખે છે એવો તો મને ત્યાં એમ જ કહેતો હતો.
હું
હું એમ કીધું ને કે સંજી આગળીઓ કરી છે ને જે આગળ આપણને શાક કરવાની છે ને
હું ના જોવા જઈએ જોવું આવા આ રેગનો કોણ લઈ જાય. બેમનું બેમ જીનું નોમ આવે બ
બ આવે Bhemji. આજે પછી બીજું આવે ભ ભ ભરતી તો કેટલા નોમાં હોય?
અને આપણે આમ કોણ ફરી એમ જો.
આજે એક જ બ હતી પણ હું કહેું મને લાગતું નહીં આવો ચોરી કરે એવું.
હા આ તો જેટલો ઉપર હારો દેખાય ને એટલો ખરાબ.
મૈથી કાઢો.
હા આ તમે ભાઈબંધી કરી બીજું કોઈ ગામમાં કહે ને ભાઈબંધી.
હા શું કહું? અરે એવું હું ભાઈ બંધી ચોથી કરે પણ મેં પાંચ દિવસ જોવા આવ્યો ને ત્યાં આવો લીધો તો મશીન કરી હું મસ્ત હતો ને ખબર નહીં.
હા બૂચ બૂચ માં જે છે મારા આપણે પેલો બે નો પગાર ના કરાવો ને હારો એટલે ભાઈબંધી એટલે કરી.
હે ના એટલે એવું એમ ઉછીના પૈસા જો બાકી મારા મારા બાકી.
હવ મોકલો જો આલે. હા પતી ગયું પતી ગયું પતી ગયું.
હજી એવું હે હા શું કહું? હજાર આયા હું હે
Bhemji તો
શું થયું? પટી ગયું પટી ગયું કરો.
કશું નહીં જો હું કહેજો
રેગનો તો હમય હ ખાસો લાગ્યો હે ને
હા
પણ પેલા હું કહેજો પેલા પૈસા ક્યાં આવ્યા?
બગડી જાવ પછી. તમે
આલીએ Bhemji તમને એવું માણસ લાગે આલીએ.
હે
મારા એમની
ના એટલે
હા કેટલા આલ્યા છે?
ના મારા
કાલે જવાનું હોય તેરમાં હજાર.
કેટલા આલ્યા? તો એમાં નહીં આવતી તમને આલીએ
હા
હે
માર ડોહી કણ પડ્યા હે ને ખાટામાં તે એના અંગૂઠો મેલ્યા આગળ નહીં ઉપડતા ફિંગર નહીં એટલે કાલે ધોયેલું ડેટોલથી ડેટોલથી ધોયેલું પણ ના આવ્યું.
ખાતામાં તે ફિંગર નહીં આવતું હોય ને એ જો પેલો ગહ ગહ ગયો હે ને એટલે
હોવ ડેટોલથી ધોયેલું.
પછી મારે તેરમાં જવાનું કાલે. ચાલે Bhemji
સંજી તમારે ઘેર જતા હોય તો જોતા વાંધો નહીં, અમે આમ જઈએ અહીં નવરા છો
ના નવરો છું. હો નવરો છું.
નરવો હું
પણ જોવા ને ઘેર હતા અહીં શું કર્યું?
જ્યાં બીજા આવ્યો પેલું જનરલ વિક્રમ ઠાકોર બોલ્યા પિક્ચરનું શૂટિંગ હતું તે થોડોક રોલ લેવાનો હતો.
આવા ફાળવાના નથી ઉષા નહીં આવતા.
તને આવડે? હા આવડે.
હે ડાયરેક્ટર ડાયરેક્ટર
ડેટ્યો ખહ્યો હોત ને તો થોડોક લઈ લો.
ડાયરેક્ટર
તમને બોલતા નહીં આવડતું.
ઓય તોડ હમ
ડાયરેક્ટર
ડાયરેક્ટર કેમનું થાય ખબર હે?
સાચી
ડાયરેક્ટર અમને કશી ખબર.
આજે ની મેળાવો ઘેર લઈને જતી આવો ને અહીં આવીએ ઘેરજી.
હે પણ આવું કે ખબર Bhemji તો શું હજી
હમ તું
હેલો આપણે પેલી વાત પછી
હે હતી તેમ કહેતો એને
સંજી હેડો આમ જઈએ ફરવા.
જવું
હો હેડો આવું રાઠોડના ગલ્લા બાજુ
એ કશું
પડીકું ખાઈ હું પણ તમે આગળ એક કામ કરો તો અમે આમ ફરતા આવીએ
શાકભાજી
કરીએ.
હે શાકભાજી
હે ના શાક
હું કહું
લેલો ને
શાક ડોહી બનાવી દીધું હે તે ખાઈ લેવું ઘેર એમ કહેતો હતો.
થોડોક વેન વેણિયાલો હો ડેટ
તમને કીધું ના ચોખ્ખું ના સોવારી ઘેરથી સોવારી બેન લે લે પણ અહીંથી નહીં આ
હે
હારું હેડો હેડો.
બાજા ઘરવાળામાં સોવારી છે ને પોસવી ગમ
હા રાઠોડ નહીં જઈએ. હા પડીકો ખાઈ ના
તું હા કેવી બાજા રાખું.
સો રૂપિયા કિલો જાય સોરી
સોરી સોરી
ઝાટકો તો ચાલુ કરતા આવો. ઝાટકો જો
ખાવાની વાત
ના ચાલુ કરતા આવો તા.
ના ના હેરાન તમે
અયો
કશુંક પેહી જ હો
પૈસા સારું, પૈસા ફેરો પહા અન્ય નેક્સ્ટ જજો એટલે હું સારું કરી દઉં.
જાત તો ચાલુ છે, તમે તો ચાલુ કરવા મોકલ્યો, અમે મને લાજુ નતો.
હાડું ને તું સાચું નહીં કમ ને તું કેમ કરીને મોકલ તું યાર,
હા હો બંધ થઈ ગયેલો.
કેમ કરીને એને મોકલો હું તા
પણ મને તો શું કહેતો એવું ખબર, Bhemji એક નંબરનો શો છે એમ કહેતો હતો.
હું કહેતો એવું પેલ બાજુ જાય એટલે પણ હાડો જોટો જોટો જ જાય એવું.
ના હા ઓય હું કહેતો આવો તો હું કહેતો આખો એકનો કાઢવાનો એમ કહેતો તું, માર નહીં ખાવો ના.
હા કશું ના થાય તા એ ખબર એવો આખો રાગણો કાઢવાની વાત કરે ને એવું બજારમાં કેટલો રેગણો વેચે બધો ને આખો નીકળે.
હે પણ એ તો તો વાય વિશ્વ ચો
ઓય નીકળી જા, ઉભો રે, નીકળી જા. એવું આવટ આપ્યાલું એટલે એમ ના જાય ને કર ઉભડ્યા છે નીકળી જા.
હા હા ચોટ ચમ ચમ દુખાય મને તો પછી હા તું મારો આખો દાડો ખરાબ કરી દેશે એવું લાગે.
હું કહું દાડો નહીં, આ બિલ સારું થયું ને તે આપણે પકડાય એના વહેલા જોઈ ગયા તે સારું.
હમ એવું
જો અડ તું કહેતો કે વેણો વેણો ડાયરેક્ટ વેણે હોત ને આ બેઠા હોત તો એ તો આપણે પેલું ગેમ રમી ગયા તે સારું કે તમને જોઈને આવીને બેઠેલા અને સારું કરવું તે આપણે ઇન્જિન બેઠ્યા અને તું તો જલ્દી વેણ લે જલ્દી વેણ લે કે
આયુ પકડાઈ જાય ત્યાં તો બીજો ચિયો. હે હે પણ પેલું મૂકું વિરાશ હતા નીકળી જવાય એટલે કહેતો તો. પણ હાજુ એ હાજુ ભગવાનને કહે કે આપણે જોવાની ગયા અને પેલું
જોવાની જાય ના. મને માથામાં તો ચાંદનું હેડતું પણ હું કીધું આ તો પવન મોડે પણ
ઓજરા બોજરા હે
હો રાજે છે એ હો બહુ સોઈ પારો હો.
ના ટકા શું નહીં એમ કહેતો ને
એટલે તો અત્યારે મહી ગયો મને પોજન જો.
એ તો તમે તો ઉપર જોઈ રહ્યો પણ ઝાટકો અમે પાછા જોયેલા પણ હું કીધું આવા તમે ઉપર બેસી રહ્યો ને ડાળ ઉપર ઝાટકો બંધ કરીને બેસી રહ્યા. અમે તો અમને ચાંદનો લાગે પણ બોલતાય નહીં આવા તો પાહા ભાઈ બંધ નહીં
અયો
જોજો બહાર એકમાં લેવા આવશે નકર
ના એ
અયો અમે શું સોય માણસ નહીં અમે.
ઉકલ જશે ઉકલ જશે.
ઘેર અમે હે ને તબેલામાં ખાસા રૂપિયા છોડવાની દૂધ દૂધ રેગણો કાઢી ખાટો ખાટો જ નહીં બગડી જાય માટે.
અરે આપણે પછી એક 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 તો ખાતા જ નહીં અમે તો પનીર લાવીએ.
હો ઘેર બનાવેલું એક દાડો તો ઘેર નતું બનાવ્યું આપણે.
પૈસા પૈસા લાવવાના બેન તો પૈસા પૈસા બેન લાવવાના સારું
સાચી વાત સાચી વાત.
હાડું હાડું મોડું થાય. હા ઓય વાટો છોડો હાડો ને મારે દૂધ પાહું ભરવા જવાનું.
પૈસા ને
હો કટ કરી દે.
બે છે બે.